નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આજરોજ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ડેડિયાપાડાના પૂર્વ અધ્યક્ષ મહેશ વસાવાએ તેમના સમર્થકો સાથે કેસરીઓ ધારણ કરી લેતા ભાજપે આદિવાસી વિસ્તારમાં મોટું ગાબડું પાડ્યું છે, જે આગામી લોકસભા ચૂંટણીમાં મહત્વપૂર્ણ સાબિત થશે. એક સમયે મહેશ વસાવા આદિવાસીઓના મૂળભૂત એવા જળ, જંગલ અને જમીન છીનવી લેવા માટે ભાજપ સરકાર ઉપર પ્રહાર કરી રહ્યા હતા. તેઓએ ચૂંટણી અગાઉ જ ભાજપમાં જોડાઈ જતા આદિવાસી પંથકમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ માટે આદિવાસી મતો સાચવવા પડકારજનક બન્યા છે. ઉલ્લેખનીય છે કે દુશ્મન કા દુશ્મન આપના દોસ્તની ઉક્તિ અનુસાર બીટીપી સાથે છેડો ફાડીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બનેલા ચૈતર વસાવા હવે ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા એલાયન્સના સ્વીકૃત ઉમેદવાર છે. જ્યારથી લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામની જાહેરાત થઈ છે ત્યારથી ભરૂચ જિલ્લા કોંગ્રેસ પણ અત્યારે કોપ ભવનમાં બેઠું છે. હજુ તો આ પ્રશ્નનું નિરાકરણ આવે તે પહેલા તો ભારતીય જનતા પાર્ટીએ મહેશ વસાવાને પોતાની પડખે ખેંચી લેતા ચૈતર વસાવાએ હવે બેવડા મોરચે લડવાનું થશે. આજરોજ મહેશ વસાવા તેમના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીના મુખ્યાલય કમલમ ખાતે પહોંચ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત પ્રવેશ મેળવી લીધો હતો. મહેશ વસાવાએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે એમના આ નિર્ણયને તેમના પિતા છોટુ વસાવાના આશીર્વાદ છે. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર મહેશ વસાવા આગામી બે હજાર સત્યાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં દેડિયાપાડા બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ઝુકાવી શકે છે.
માન્ય ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેજા હેઠળ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, હું જ્યારે બે હજારમાં બેની અંદર ધારાસભ્ય બન્યા ત્યારે એમને પણ પહેલી વાર સીએમ બનાતા ત્યારે એમની સાથે અમને કામ કરવાનો મોકો મળ્યો. અને જ્યારે બેટી પઢાઓ બેટી બચાવો એમને જ્યારે શરૂઆત કરી આ ગુજરાતની અંદરથી અને સમગ્ર ગુજરાતના જિલ્લાઓની અંદર, ત્યારે હું નર્મદા જિલ્લાની અંદર ડેડિયાપાડાથી ધારાસભ્ય હતા અને એમને ત્રણ દિવસ ત્યાં આગળ ગામડાઓની અંદર રોકાઈને ગામડે ગામડે જઈને બેટી પઢાઓ બેટી બચાવો એ અભિયાન ચાલુ. હું સાથે ત્રણ દિવસ હતા ને એમની સાથે મને મોકો પણ મળ્યો એમની સાથે પ્રવચન કરવાનો. અને ત્યાર પછી મોદી સાહેબ અમારી સાથે સતત કોન્ટેક્ટમાં રહ્યા. અમે જિલ્લા પંચાયત ભરૂચ પણ સાથે બનાવી, ઘણી વખત ત્યાં બનાવી. અને ખાસ કરીને મોદી સાહેબ અમને જ્યારે જ્યારે બી અહીં એમના સીએમ હાઉસ પણ બોલાવતા ત્યારે હું મારા છોકરાઓ સાથે પણ અને મારા મિત્રો સાથે પણ હું ત્યાં અંગત રીતે અમે જતા. સાહેબ અમારા પ્રત્યે પ્રેમ છે અને અમે એટલા માટે જ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે કે એમણે જે દેશની વિકાસની અને રાષ્ટ્રની જે વાત કરે છે, શિક્ષણ હોય, આરોગ્ય હોય, એમ્સ હોય, અત્યારે દેશ માટે એમણે જે જબરજસ્ત મોટું, કેમ કે આ છોતેર વર્ષની અંદર જે કંઈ કોંગ્રેસના લોકોએ કામ નથી કર્યું એ દસ વર્ષની અંદર માન્ય નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને અહીંના સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબના અધ્યક્ષતામાં આ બધું કામ થયું છે. એટલે અમે એને પ્રેરાઈને આગળ હજુ પણ વધારે વિકાસનું આગળ વધે, ખાસ કરીને જે ટ્રાઇબલના જે પ્રશ્નો છે, જળ, જમીન અને જંગલ, શિક્ષણ, આ પ્રશ્નોને આગળ અમે જે કંઈ હશે આગળ લઈ જવા માટે કોશિશ કરીશું. તો આજે ખાસ મારે આજના આપણા અહીં અત્યારે પ્રેસ કરી રહેલા ડૉક્ટર ભરતભાઈ ગોગરાજીનો હું આભાર માનું છું. સાથે સાથે મહેશભાઈ પટેલ જેવા એક્સ એમએલએ છે એ સાથે અમે આજે અહીં જોડાયા છે. અમારા હજારો કાર્યકર્તા સાથે આવ્યા છે અને એ કાર્યકર્તાઓને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન. અને આજે જેટલા બી કોંગ્રેસ ચાહે આમ આદમી પાર્ટી, બીટીપી એની અંદરથી મોટી સંખ્યામાં જોડાયા છે તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.